પ્રધાનમંત્રી સ્વદેશીની વાત કરી રહ્યા છે. એમણે સ્વદેશીની વ્યાખ્યા બદલી છે. એમણે કહ્યું છે કે કોઈના પણ પૈસા લાગ્યા હોય કોઈ ફરક નથી પડતો, એ કોઈ પણ એ પાઉન્ડ છે, ડોલર છે, કાળા છે, ધોળા છે, પણ પરસેવો જે પડી રહ્યો છે એ ભારતીયોનો છે અને એટલે એમાંથી જે પેદા થઈ રહ્યું છે એ સ્વદેશી છે. એ અહીંયા ઈવીના લોન્ચ માટે હતા ગુજરાતમાં સુઝુકીના પ્લાન્ટમાં, ત્યારે પ્રધાનમંત્રી આ બોલી રહ્યા હતા. આ સમયની માંગ એટલે થઈ છે કેમ કે ડોનાલ્ડ ટ્રમ્પ એમના પ્રધાનમંત્રીએ જ એમને મિત્ર કહ્યા, પ્રધાનમંત્રીએ જ એમના માટે જઈને નમસ્તે ટ્રમ્પથી માંડીને ખૂબ બધા કાર્યક્રમો કર્યા. અબકી બાર ટ્રમ્પ સરકાર જેવું ભાષણ પ્રધાનમંત્રીએ જઈને કર્યું, જે બહુ રેરેસ્ટ ઓફ the rare ઘટના હતી કે એક દેશના ચાલુ પ્રધાનમંત્રી બીજા કોઈ દેશની ચૂંટણીમાં જઈને કોઈ એક પક્ષના નેતા માટે પ્રચાર કરી રહ્યા છે. બહુ જ અસંભવ લાગે એવી ઘટનાઓમાંથી એક પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાની મિત્રતા નિભાવવા માટે ડોનાલ્ડ ટ્રમ્પ માટે કરી. એ ડોનાલ્ડ ટ્રમ્પે 50% ટેરિફ લગાડી દીધો છે. આપણે સ્વદેશીની વ્યાખ્યાઓ બદલીને એની સામે કેટલો પ્રતિકાર કરીશું એ આપણને ખબર નથી. સ્થિતિ એ છે કે એસસીઓ સમિટમાં પ્રધાનમંત્રી ગયા છે, એ ઝી જિનપિંગને મળવાના છે, એ રશિયાના વ્લાદિમીર પુતિનને મળવાના છે, પણ ચાઇનાની સાથેની દોસ્તી એ યુએસએ સાથે બગડેલા સંબંધોનો જવાબ કેવી રીતે હોઈ શકશે? આપણે ઘરેલું ઉત્પાદન પર જે વાત કરી રહ્યા છે અથવા આપણા ઘરમાં જ જે ખપત થવી જોઈએ એની વાત કરી રહ્યા છીએ, એની વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પ વૈશ્વિક મંચ પર ફરી એકવાર એવું કહી ચૂક્યા છે કે મેં ઇન્ડિયન પ્રાઇમ મિનિસ્ટરને ધમકી આપી અને એમને કહ્યું કે હું તમારી સાથે ટ્રેડ ડીલ નહીં કરું જો તમે સીઝ ફાયર નહીં કરો તો, અને 5 કલાકમાં એમણે સીઝ ફાયર કર્યું. 5 કલાકમાં ભારતે એમના કહેવાથી જો સીઝ ફાયર કરી પણ દીધું હોય તો બીજા કોઈ બાના હેઠળ બીજો 25% ટેરિફ રશિયાના ઓઇલ પર નાખીને 50% ટેરિફ શું કામ? એની અસર ભારતના બજારો પર પડી રહી છે. સુરતમાં ડાયમંડમાં કામ કરતા કે કાપડની ફેક્ટરીમાં કામ કરતા માણસો હોય, પુણે કે ગુરુગ્રામમાં IT કંપનીમાં કામ કરતા માણસો, ઓટોમોબાઈલમાં, એન્જિનિયરિંગમાં કામ કરતા માણસો, બધી બાજુથી સામાન્ય કારીગરો, દિહાડી મજદૂરો, જે શ્રમિકો છે એ પરેશાન થઈ રહ્યા છે. રોજનું કમાઈને રોજ ખાવાવાળાના જીવન પર એની બહુ મોટી અસર થઈ રહી છે. કંપની પર મોટા પાયે અસર થઈ રહી છે. એમએસએમઈ આમાંથી પ્રભાવિત થાય તો એ દેશના અર્થતંત્રની કરોડ છે અને એ કરોડને તોડી નાખતા હોય છે. સરકાર પોતાની રીતે એનો રસ્તો કાઢવાની કોશિશ, પ્રયત્ન કરી રહી છે. ડોનાલ્ડ ટ્રમ્પે શું કહ્યું સીઝ ફાયર પ્રધાનમંત્રી વિશે? આના પર રાજનીતિક નિવેદન, ટીકા ટિપ્પણી થવી પણ બહુ સ્વાભાવિક હતી, જે રાહુલ ગાંધી તરફથી બિહારની વોટ ચોરી યાત્રામાંથી આવી હતી. એમણે શું કહ્યું એમને સાંભળીએ.
Just like India and Pakistan were going to end up in a nuclear war if I didn't stop them. It's sort of strange. I saw they were fighting. Then I saw 7 jets were shot down. I said, that's not good. That's a lot of jets. $150 million planes were shot down. A lot of them, 7, maybe more than that. They didn't even report the real number.
And I'm talking to a very terrific man, Modi of India. And I say, what's going on with you in Pakistan? Then I'm talking to Pakistan on trade. I said, what's going on with you in India? And the hatred was tremendous. Now, this has been going on for a hell of a long time, like sometimes with different names for hundreds of years. But I said, what's going on? I said, I don't want to make a trade deal. No, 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 we want to make trade deal. I said, no, no, I don't want to make a trade deal with you. You're going to have a nuclear war. You guys are going to end up in a nuclear war. And that was very important to them. I said, call me back tomorrow, but we're not going to do any deals with you, or we're going to put tariffs on you that are so high. You were there, Howard, right? Yep. You're going to put tariffs on you that was so high, I don't give a damn, your head's going to spin. <laughs> You're not going to end up in a war. Within about 5 hours, it was done. It was done. Now, maybe it starts again. I don't know. I don't think so, but I'll stop it if it does.
Trump ने आज कहा, सुनिए, ट्रंप ने आज कहा कि जब हिंदुस्तान पाकिस्तान का युद्ध हो रहा था, मैंने फोन उठाया और नरेंद्र मोदी से कहा कि सुन, ये जो तू कर रहा है इसको 24 घंटे के अंदर बंद कर। और नरेंद्र मोदी ने 24 घंटे में नहीं, 5 घंटे में सारा का सारा रोक दिया। मीडिया नहीं कहेगी भाइयों बहनों, मीडिया नरेंद्र मोदी की है, मीडिया अंबानी की है, मीडिया अदानी की है, मीडिया हमारी नहीं है, तेजस्वी की नहीं है, स्टालिन जी की नहीं है, आदिवासियों की, दलितों की, पिछड़ों की, ईबीसी की नहीं है।
ભારતની 66% પ્રોડક્ટને એના પર સીધી અસર થઈ છે. 5,40,000 કરોડનું એક્સપોર્ટ છે જેના પર એની સીધી અસર થવાની છે. યુએસની બજારમાં જ્યારે ભારતની બનેલી ફાર્મસી દવા, ભારતમાં બનેલા કપડાં કે પછી ભારતમાં બનેલું કોઈ પણ પ્રોડક્ટ છે જ્યારે માર્કેટમાં જાય છે, એની સામે ચીન, વિયેતનામ કે મેક્સિકો જેવા દેશમાંથી આવતી પ્રોડક્ટ્સ કે જેના પર સરખામણીએ ઓછો ટેરિફ લાગે છે, તો બંને ભલે 100 રૂપિયામાં અહીંયાથી વસ્તુ મોકલે છે. ચાઇનાની તો પ્રોડક્શન કોસ્ટ પણ ખાસી ઓછી આવે છે. પ્રોડક્શન કોસ્ટ ઓછી આવવાના ખૂબ બધા કારણો છે, પણ ચાઇનાને એક વસ્તુ ઓલરેડી 80 રૂપિયા પ્રોડક્શન કોસ્ટ પડે છે, એ યુએસના માર્કેટમાં જાય છે, એના ટેરિફ પ્રમાણે 100 કે 125માં વેચે છે. ભારતને 100 રૂપિયામાં પડતી વસ્તુ એ જ્યારે એના પર 50% જેટલો ટેરિફ લાગી જાય ત્યારે સીધી 150 રૂપિયાના ભાવથી અમેરિકાના માર્કેટમાં જાય છે. અમેરિકન નાગરિકને ભારત સાથેના પ્રેમ સાથે શું લેવા દેવા?
એ તો ગ્રાહક છે અને ગ્રાહક એ પસંદ કરે છે જે એને અનુકૂળ આવે છે. અને એટલે જ આટલા મોટા પ્લેયર્સની સામે અમેરિકન બજારમાં ભારતનું ટકી રહેવું હવે બહુ મુશ્કેલ બન્યું છે. ભારતની પાસે બીજા બજારો શોધવા સિવાય અને પોતાના દેશમાં ખપત વધારવા સિવાય બીજો કોઈ રસ્તો નથી રહ્યો. જીએસટી ઘટાડવાની વાત કે બાકીની બધી વાતો એ દિશા તરફનો સંદેશો છે કે આપણે હવે કહી રહ્યા છીએ સામાન્ય નાગરિકોને કે અમે તમારા પર કર ઓછો નાખીશું, પણ તમે પૈસા ખર્ચો. તહેવારો આવે છે તો તહેવારોમાં તમે ગાડી લો, ગેજેટ્સ ખરીદો કે પછી નવા કપડાં ખરીદો, પણ એ બધી ખરીદી જો ભારતીયો ચાલુ રાખશે અને ભારતીયો ખપત કરતા રહેશે તો પછી અર્થતંત્ર ચાલતું રહેવાનું છે, લિક્વિડિટી બનેલી રહેવાની છે અને તો આપણે ટકીને રહેવાના છીએ. અંતે કન્યાની કેડે ભાર જેવી સ્થિતિ છે. અપેક્ષા રાખીએ કે આપણે આ ટેરિફના સંગ્રામમાંથી રાજનૈતિક ગતિવિધિઓને બાદ કરતા આપણે બહુ જલ્દી આમાંથી ખૂબ મજબૂતાઈથી ઉભરીને પાછા આવીએ, ઊભા થઈએ. અને ફરી એકવાર એ યાદ કરવાનો સમય છે કે જો તમારી આત્મનિર્ભરતા પોતાના પર નથી તો કોઈ પણ દેશ તમને ગમે તેટલું મિત્ર રાષ્ટ્ર કેમ ન લાગતું હોય, એ ગમે ત્યારે તમને દબાવીને જતું રહે છે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.